ન ખબર પડે ભાઈ, તમને ન ખબર પડે. 99% લોકો ફેલ છે. જો તમને ખબર હોય તો કહી દો. હાલો, કયું ઝાડ, બરાબર?
હાલો મિત્રો, નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. કેમ છો બધા? મજામાં? મજા જ હશે. એક નવો વ્લોગ ચાલુ કરી નાખ્યો છે. વાડી આવ્યા હતા, રોજડાએ શીંડા પાડી દીધા હતા. શીંડા બુર્યા, શીંડા બુરવાનું કામકાજ ચાલુ છે. પરસેવો રેપઝેપ થઈ ગયો. ગરમી ચડાવી દીધી રોજડાએ અત્યારમાં. કપા ખાધો.
તો વાડીએ ઓયડી બનાવવાનું કામકાજ કરી નાખ્યું છે ચાલુ. ભાગી આવ્યા એમના માટે રહેવા માટે ઓયડી બનાવી છે. જો આ હજી આ બધું ચણતર કામ ચાલુ છે, બની જાય છે પછી જોરદાર લાગશે. એટલે બારી બારી જોરદાર મૂકી દીધી. જો મસ્ત હે ને બારી. ચણતરનું કામ ચાલુ છે. આ અમારા ભાગ્યા છે, જો રાણો.
ગાયોને આપણે નીણ નાખી દીધી છે. વરસાદ છે એટલે બાંધતા નથી, અહીંયા જ નાખી દઈ. ખાઈ લીધું બધાએ. એમાં ખડ જાજુ થઈ ગયું એટલે હવે સોરવો પડશે ને કપા, એટલે સોરિયા કાઢવા પડશે બધાને અને પાના કઢાવવા જવા પડશે.
તો સોરિયા થઈ ગયા રેડી. હવે આને પાના કઢાવવા મૂકવા જવાના લોહારની કોયડે. તો ચલો મિત્રો, તમને એક વસ્તુ બતાવું. એ આ ઝાડવું, જો આ ઝાડવું શેનું છે ને, તમને જો ખબર હોય તો કહી દો. લગભગ 99% લોકો આ ઝાડવામાં પારખવામાં ફેલ થવાના છે. તમને જેમ જોવું એમ જોઈ લો. જુઓ, નિરખીને જોઈ લો, નજીક લાવીને જોઈ લો. આ જોઈ લો, ફૂલે આવ્યા છે. એ શેના ફૂલ છે ને શેનું ઝાડ છે એ જો તમને ખબર હોય તો કોમેન્ટ કહી દો. આપણે હે ને એની કોમેન્ટ હાઇલાઇટ કરશું, બરાબર? ઓયડી બનાવવાનું કામકાજ ચાલુ છે ફૂલે ફૂલ, ઝડપીમાં ઝડપી. જો લગભગ 99% પૂરી થઈ ગઈ. હવે નીચેનું ખાલી તરિયું બાકી રહ્યું છે અને હાઈન થવા એ જુઓ, હાઈન થવા એ હવે તરિયું બાકી છે, એ ક્યારે થાય એનું નક્કી નથી. હું તો બેલા હારી હારીને થાકી ગયો એટલે ખાટલામાં આવીને બેસી ગયો હું. અને વાડીમાં કપા હજી દેખાતો નથી બરાબર, બરોબર નાનો કપા છે, હજી મોટો નથી થયો. હજી મોટો થાય પછી મજા આવે. ફરતું ચણતર તો પતી ગયું. હવે ઓયડીમાં તરિયું બનાવવાનું કામકાજ ચાલુ છે. જોઈ શકો છો કે પાણા પાથરી દીધા છે અને ઉપર સિમેન્ટ નાખવાનું કામકાજ ચાલુ છે. રેતી પહેલાં રેતી નાખી, પછી સિમેન્ટ નાખવાનું ચાલુ છે. અને હમણાં થોડાક ટાઈમ જ બની જાય. જુઓ, અને આટલી આટલી જગ્યા રહી ગઈ છે સાઈડમાં. લોહારની કોયડે આવી અને આપણે મોરપગ અને સોરિયાની મૂકી દીધું છે. હવે કાલે લઈ જવાના આપણે, બરાબર?
તો આ વિડીયો અહીંયા પૂરો કરી. મળીએ કાલ નવા બ્લોગ સાથે, નવી મોજ સાથે. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ. અને સાહેબ, આજ ગરમી પડી છે, ગરમી પડી છે, એની વાત જ નથી થઈ એવી. ધાબા ઉપર આવીને જો પથારી કરી નાખીએ, હુઈ જ જવાનું છે ડાયરેક્ટ. Bye bye.